બરોબર ભગવાન રામ ગાંધીએ બેઠા છે રામ રાજની સ્થાપના થઈ ગઈ છે ઋષિઓ યજ્ઞો કરી રહ્યા છે મહાપુરુષો વ્યાખ્યાનો આપી રહ્યા છે રાજાઓ બરોબર પ્રજા સાથે ન્યાય સાથે એમ કહેવાય કે રાજ્ય કરી રહ્યા છે અને એવે ટાણે એક જગ્યાએ બરોબર ધર્મ સભા છે ઋષિમુખ પર્વત ઉપર ઋષિઓ બેઠા છે સંતો બેઠા છે રાજાઓ બેઠા છે અને એમાં નારદજી પ્રવચન આપી રહ્યા છે કે ક્યાં ઋષિમુખ પર્વત ક્યાં અયોધ્યા

મહારાજ રાજન રામ કરતા રામ નું નામ અતિ મહાન છે બાપ હું કેવલ નારાયણ નારાયણ કરતો રહું તોય મારો બાપ મારું કામ કરતો હોય છે મેં કોઈ દી એક જગ્યાએ બેસીને એનું અનુષ્ઠાન નથી કર્યું કેવલ નામ લીધું છે નારદજી કહે છે એનું નામ મહાન છે કે ના મહારાજ રામ પોતે મહાન છે ચાલો તું કે હારું બાપ પૂરું પણ નારદ સર્કિટ ફિટ થઈ ગઈ થોડાક સમય જાતા એ જ રાજા જ્યારે નીકળ્યા કાશીના રાજા હતા નામ ભૂલી ગયો તિતમ ગોતી રાજા નીકળ્યા મહારાજ ક્યાં જાવ છો કે આજે સંતો સન્માન મારા હાથે છે એટલે નારજી એ કીધું બધા સન્માન કરજો પણ મારો હુકમ છે આપણે મહારાજ વિશ્વામિત્ર સન્માન ન કરતા હવે આ બધા સન્માન થાય વિશ્વામિત્ર નું સન્માન થાય શું થાય

ભગવાન રામ અવાજ સાંભળી ગયા નીચે આવ્યા ગુરુજીને પ્રણામ વધારો ગુરુજી રામ મને જવાબ આપો જે સંતોનું અપમાન કરે તારા રાજમાં એને શું થાય તાકે એનું મસ્તક જુદું થાય તાકે આજ મારી સાથે આ ઘટના બની છે ફલાણા રાજાએ આજ મારું અપમાન કર્યું ત્યારે ભગવાન રામે કીધું પ્રભુ માફ કરજો ગુરુજી કાલ સૂર્ય અસ્ત થાય એ પહેલા એનું મસ્તક તમારા ચરણમાં હશે હવે રામે પ્રતિજ્ઞા લીધી ગોબો ઉપડી જાય કે બીજું કાંઈ ઓલો રાજાને ખબર પડી કે મોટા બાપુ એ પ્રતિજ્ઞા લઈ લીધી નારદને ગોતવા મળ્યા ગુરુજી ગુરુજી નારદજી કે હું થયું હું છું ને તમે જો તમે કીધું ને ઓલો અપમાન કીધું કે સન્માન નો કે એમાં મારો અપમાન નો ભાવ હતો જ રહે કે ના પણ પ્રતિજ્ઞા લેવાઈ ગઈ મોટા બાપુ લઈ લીધી કાલ સૂર્યસ્ત થાય આપણો ગોબો ઉપડી જવાનો ચિંતા ના કરો રાજન જો આમ પર્વત છે ને એની એની ગુફા છે એ ગુફામાં એક ભગવતી બેઠી બેઠી ભજન કરે છે એને શરણ વ્યાજ આપ કે રાજા એ પ્રત્યેક ગયા લીધી એવું કઈ કહેતા એટલું જ કયો માં ત્રાહી માં શરણાગત છું મને તણ દી હાશવી લે સોથે દી મારો રસ્તો કરું માંજની હતા ત્યાં રાજા અંજની મને પગમાં પડે માં બચાવો ત્રાહીમાં શરણાગત છો પણ શું થયું બેટા તને કે માં બીજું કાંઈ નહીં એક રાજા એ પ્રતિજ્ઞા લીધી છે ને કાલે હાજ જ પહેલાં મારો ખૂબ ઓપર લે માટે તમારે શરણે આવ્યું છે બેસી જાવ ખૂણામાં કોઈની તાકાત નથી બેસી જાય બે ગયા રાજા તો શાંતિથી બે જાય થોડીક વાર થી હનુમાનજી આવ્યા હનુમાનજી આવ્યા હેરડો પીડ્યો રામ એની મોકલ્યો રોજની સેવા પ્રમાણે હનુમાનજી મહારાજે મા અંજનાને પૂછ્યું માં આજની કાંઈ સેવા કાંઈ અને કાંઈ કામકાજ કે બેટા બીજું કાંઈ નહીં આ રાજા શરણે આવ્યો છે અને એને વચન આપ્યું છે એને આપણે ત્રણ દિવસ હાચવાનું છે એક રાજાએ પ્રતિજ્ઞા લીધી છે કે કાલ સૂર્ય અસ્ત થયા પહેલાં એને મારી નાખશે માટે તારે એને મારવા દેવાનો નથી એની રક્ષા કરવાની છે કે મા તારા શરણની સોગત અને રઘુનાથજીના સોગત એનો વાળવા કોથાવા દોતો હનુમાનજી ક્યાં ગયા

ઘટના થઈ કે નામ તો દે ક્યાં રાજા મને ખબર તો પડે ને આવે તો કોની આડું પડવું મારે નામ દે નામ ને અરે હું લેના દેના બાપુ અહીંયા ધણી થી સુધી કોઈ આવો નો અરે અહીંયા બધા આવતા હોય મા પાસે કઈ બધા નો અટકાવે નામ દે ને તું મને ખબર છે નામ દે હું ને એટલે હનુમાન દાદા તમારા નામ ને હું લેના દેના હોય દાદા આઈ કે તમે અતુલ જ બલધામમાં છો એમ છે એટલે છો એ બધી વાત થાય છે નામ દે મને ખબર છે હું નામ દઈ તકલે ફોર્મ પાછા ક્યાં આવી ગયા નાનું પરિણામ કઈ નહીં આવે હનુમાન દે નામ દે ને પાટું નાખી આખડી નામ દે બોજા નહીં ફરો અરે માના ચોગન ખાધા ને મારા

હનુમાનજી સીધા માપ આવી ગયા માપ પૂછતા તો બહુ આ લોકો સામે આગળ નાખી દીધું પૂછતા તો બહુ કઈ ઠીક છે હવે અહીંથી ક્યાંય બહાર નીકળતો નહીં આવું હમણાં હનુમાનજી સીધા પ્રભુ પણ પ્રભુ રામ અને લક્ષ્મણ બેઠા હતા ત્યાં આવો હનુમાન પ્રણામ પ્રભુ લક્ષ્મણજી પ્રણામ પ્રણામ લક્ષ્મણજી ઘડી हाँ जिंदगी में कोई तो दी गुप्त मीटिंग न थे बाप लक्ष्मण जी तो हनुमंत हनुमंत बाप उत्तवास क्या था उन्हें लक्ष्मण जी बारात दिया पर कान बाल नहीं रह क्या कोई दी हुई हनुमान जी, तो जी तो ने राम ने अंगत मारा थे अंगत वो ही हनुमान जी पूछ प्रभु का है प्रतिज्ञा उन्हें હા વિશ્વામિત્રનું અપમાન કર્યું છે કાશી પેલા હનુમાન તું ઢીલો એ તો હવે તો તમારે આમથી ક્યાં તમે એને એટલે ગોબો ઉપડી દે ગમે પણ પ્રભુ આમાં કઈ આપણે ફેરફાર થાય એવું કરવું

લે કામ સે તો કઈ વાત ન કામ સે કી લખમનજી નીકળ ગયા ન્યાજીનો રાજાને તારા બાપ ભૂખવાણો ન હવે અલ ભાગી બાપ હાંભળજો કથા હવે જોજો તમે હો हनुमान जी લઈ ને વયા ગયા ઘોર જંગલ માં અને हनुमान जी એ પૂછનું ગોળ ગોળ ગુફાનું કરીને રાજાને કીધું કે તું આમાં વ્યો અને હવે એક જ એ પાય છે શ્રીરામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બે મિનિટ તાળી પાડી નાખવાય શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ

અને લખન મહારાજ પાલુભાઈ નજર ફેરવી તો ઘોર જંગલમાં હનુમાનજીને ને જોયા છે ભોજ લઈને રામ ભોગ્યા છે છે આખો બંધ છે રામ નામ માં બન્યા છે અહીંયા પ્રભુ રામ હાથ કરે છે હનુમાન મારો ચોર આપી દે હનુમાન મારો ચોર આપી દે પણ આને તો સક્ષુ બનશે ત્રણ શખ્સુ બનશે સાહેબ હા ભણવાનું બનશે એક જ વાત છું

પ્રભુ કરતા તો છતાં ગાળો તો મારી રાખો ઉભા છે પણ જોવે છે હનુમાન ની સાથે મારી ત્રગક રુધિર જાય છે અને મારા બાપે ડોટ દીધી સાહેબ ડાબા હાથે તીર લીધું જમણા હાથે સડાપ દઈને તીર ખેંચી અને હનુમાનજી ની સાથી ઉપર હાથ મૂકી દીધો હું લોહી બાર નીકળી જાય એ માટે નહીં લક્ષ્મણ નો જોઈ જાય હું કાં

શિવ જયારે રામાયણમાં બોલ્યા છે ત્યાં ગોસાઈ શબ્દ આવ્યો છે પ્રભુ બોલ્યા છે ત્યારે ગોસાઈ શબ્દ આવ્યો છે કૃપા કરો ગુરુ દેવકી મા હે શિવ હે અગિયાર માં રુદ્ર હું તારો જ ભગત છું ભગવાન રામ કહે છે બે ના હા મારી ભક્તિ જામી એમાં પ્રભુ રામ હાથ ભરે પછી જો હનુમાન ની આયક નો ભૂલે તો એનો ભક્તો હળુ બધી નાયક ખોલી દીધા મારો બાપ સાબાસ સાબાસ ભગવાન એક બંધ થઈ રાઘવ ને એટલું નહીં આખી રામ ની સેના લક્ષ્મણ થી માંડી રાખી સેના ધૂન ગાય રામ જય જય રામ એવી પરિસ્થિતિ માં રાજા ને પાછળ થી ઉઠાવ્યો રાજા ને લઈને ખોળા માં બેહાડ્યો રાજા ને ફળા માં બેહડી ભગવાન રામ નો હાથ રાજા ના માથા ઉપર મૂકી દીધો અને મીડિયા જોર જોર થી ધૂન ગાવા એ શ્રી રામ જય જાવ તાણીને ધૂન ગાય ને એમાં રામની આંખ ખુલી ગઈ ભગવાન ભગવાનની આંખ ખુલી તો ભગવાનનો હાથ રાજાના માથા ઉપર અને હનુમાનજી કીધું કે હે પ્રભુ જેના માથા ઉપર તમારો હાથ હોય ને ત્રણ લોકમાં કોણ મારી શકે આ બુદ્ધિ મતા હું વરિષ્ઠ તા વિશ્વાસ મિત્ર ને નારદજી ધોડે આવતા વિશ્વામિત્ર ને આવતા જોયા એટલે હનુમાનજી એ રાજાને સોટ્યો મોટા બાપુ આવે ધોડીને તારું મસ્તક એના ચરણમાં નાખી દે રાજાએ દોડીને વિશ્વામિત્રના ચરણમાં મસ્તક નાખી દીધું હણ ભગવાન હનુમાનજી બોલ્યા કે લો પ્રભુ તમારું વચન પૂરું થયું તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ હજી સૂર્ય અસ્ત નથી થયો તાઈ રાજાનું મસ્તક વિશ્વામિત્રના ચરણમાં આવી ગયું છે ત્યારે વિશ્વામિત્ર કીધું કે હે રાઘવ એને માફ કરી દે કારણ કે હવે ચરણે આવી ગયો છે હવે હું આપને કહું છું કે એને માફ કરી ગયો વચન પૂરું થઈ ગયું છે એનું મસ્તક મારા ચરણમાં આવી ગયું છે બેઠા બધાય ચા પાણી પીધા પણ વિશ્વામિત્ર ને એ જે મગજમાં રાજા ગડી ગયેલો હતો અને તોય ઘગલાવી લીધો કે અપમાન કરો છો પાછા આવા ધંધા કરો છો તા કે સત્સંગમાં જાઓ સત્સંગમાં હતા કે સત્સંગમાં ગયો હાલી જા ગોબો ઉપયો છે હવે તો નારદજી હાસુ કહ્યું ત્યારે નારદજી કહેવાને લાગ્યા છે હે વિશ્વામિત્ર હે પ્રભુ આ બધું ઊભું કરનારો હું છું હું પ્રવચન કરતો હતો રાજાએ કીધું કે રામ કરતા રામનું નામ કોઈ દિમહાન ન હોઈ શકે હવે તમે મને રાજન કહો કે રામ કરતા રામનું નામ મોટું હાથ વાર મોટું હાથ વાર મોટું હાથ વાર મોટું ને હાથ વાર મોટું જો આજ મારી પાસે રામ નામની ધૂન ન હોય તો રામના બાળની ઝપટે હું કારું આવી ગયો હોઉં માટે શ્રી રામ જાય બસ હવે એટલી ધૂન ઘણી થઈ ગઈ બાપા ભજન ને ભક્તિ બહુ નો કરાય બાપા પછી